મારી પાંખો અસલી સોનાની છે, તેથી જ કદાચ હું જીવનમાં ક્યારેય નહીં ઉડી શકું.
ગોલ્ડી ઉદાસ થઈને બોલ્યો. તે જ વખતે બે ગીધ શિકાર કરવા માટે ત્યાંથી પસાર થતા હતા.
અરે વાહ! આ આખો પરિવાર દેખાવમાં ખૂબ જ ટેસ્ટી લાગી રહ્યો છે. આજે તો મજા આવશે.
આ જોઈને હંસની અને તેના બીજા બાળકો ખૂબ જ ગભરાઈ ગયા. ત્યાં જ ગોલ્ડી તેમની સામે આવ્યો.
તમે લોકો મારી મમ્મી અને ભાઈઓ ઉપર ગંદી નજર ના નાખશો, નહીં તો સારું નહીં થાય.
<laughs> આ ટિંકુ જેવા દેખાવવાળો હંસ શું આપણને મારશે? <laughs>
આ સાંભળી ગોલ્ડીને ગુસ્સો આવ્યો. તેણે પોતાની ચાંચથી તે બંને
આ શું બલા છે? આ તો કરંટ મારી રહ્યું છે! <laughs>
બંને ત્યાંથી ભાગી ગયા અને આખો પરિવાર ખુશ થઈ ગયો.
તેનો અર્થ કે તારી ચાંચ જાદુઈ છે. જ્યારે તું ગુસ્સામાં હોય છે ત્યારે તેમાંથી કરંટ નીકળે છે.